જો જઈલા, હું તને લીંબુ શરબત બનાવતા શીખવાડું હો. પણ તું હોય એની બહુ છો, કઈ ઢોળ ફોળ નહીં કરવાની, કઈ વેરવાનું નહીં, અને પાણી બાણી પી નહીં જવાનું. રેડી? બે જા, બે જા, હું શરબત બનાવતા શીખવાડું હો. જો આ મોરસ લેવાની, વરિયાળી લેવાની, આ લીંબુ ને એવું તો આપણી પાસે પડ્યું જ છે, અને પાણી લેવાનું, અને બરફની થેલી લેવાની. મીઠું ભૂલાઈ ગયું, મીઠું લેવાનું. આ મોદીનું મીઠું છે, કલર પકડશે કાળો. લીંબુ સુધારી નાખવાના ફટોફટ. હાલે તું લીંબુ સુધાર, હું બરફ ભાંગું. જોજો વાગી જાય નહીં.
બધા સુધી લોકો.
હા, હારા હારા છે ને બધા સુધારી નાખ, વાગે નહીં જોઈએ. ચાકુ દે મને. જા, બરફ છે ને તોડી નાખી દેવાનો પાણીમાં. હાલે ફટોફટ સુધારી નાખ. આ વરિયાળી દળેલી જ છે, હારી છે ને એટલી વરિયાળી
આગળ તો.
લાગે છે, સારી જ છે. હા, તું કઈ અડતો ને હો, શાંતિ રાખીને બેસજે. જો મેં મેં તને મેં તને કીધું કઈ અડતો નહીં. મેં મેં હા, ઓલો ડોયો લઈ લે. હાલે એને ત્યાં લૂસી નાખ, ડોયો હારો નો લૂસી નાખ. મોરસ તો ભૂલી ગયા. જા મોરસ મેં લીંબુ લીંબુ મેં જેમ તે ખાધા કરે, કહું છું કાઢવાનું નહીં. જા મોરસ નાખવાની એટલી. આને ઢાંકણ ઢાંકી દે. ખામા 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 મેં. હા, હવે પાણી ઘટે ને તો પાણી નાખવાનું, લીંબુ આમનું નાખી દેવાના બીબડા હોતા. તને ફાવશે નિસવતા નિસવતા એક બે ઓરો વૈયા.
લે લે, આમાં નીસોય, મોઢામાં નહીં, મોઢા મારો ખરો, મોઢામાં નહીં, મોઢા મોઢામાં નીસોઈશ. હવે નીસવતો ને મોઢામાં, તપેલીમાં નીસવવાના છે, બરાબર? હા, લીંબુ તારી એવા હુકલ, પણ લીંબુ બહુ ભાવ છે ને, એટલે આ હુકાઈ ગયેલા સુકાઈ ગયેલા હાલે. બસ, હવે કાંઈ ઢોળ્યા ફોળ્યા વગરનું છે ને, આ ડબલું સામે મીક દે અને આ ડબલું છે ને એને એમ ભાઈ અહીં મીક દેજે. હવે ગરણી લઈ લે, આમ છે ગરણી લીધી. ખાટલીમાં જો હરખાઈ જો, મારા ખરા ને શરબત પીવાની ઉતાવળ છે, કઈ જોતો નથી ને. જો હરખાઈ કહેતો તો નથી મારો ખરો. હમણાં ગાળવાનું છે. અરે સાહેબ, તો કેવું થયું?
બહુ ખાટું થઈ ગયું.
ખાટું થઈ ગયું, મોરસ નાખવી પડશે. એટલે હા, હજી મોરસ ઓગળી નિશાન તળિયો છે. હમણાં જોઈએ મીઠું નાખીને ફર્સ્ટ કલાક થઈ જાય.
ખારું નો કરી નાખતા.
નહીં, થોડુંક નાખું લે, એટલું ઘણું. બરફ વધી ગયો છે. હું આમાં લાય બે ચાર ગાંગડા કાઢી નાખ. હવે છે ને પાણી યાર ગ્લાસ લીધા જાય એક બે. લાય અહીંયા. આ ગ્લાસ નું પાણી છે ને આમાં નાખી દે.
એમાં
આમાં એટલે આમાં આમાં નાખ, આમાં નાખ. વૈયાની નું ઝાડું પણ જો જો જોઈ જેવો આપણું લીંબુ શરબત તું હમણાં બસ તાર નામ મને પાછું ભૂલાઈ ગયું. અને જો અમારા બે શરબતના ગ્લાસ તૈયાર છે. તો કેમેરામેન હોરો હોય જો આને કહેવાય લીંબુ શરબત. પણ અમારે બે હાટું જ બનાવ્યું છે હો. આ વૈનાની છે ને એટલે એને પાવાનું છે બસ.
રેડી? એટલા સોડિયા નીસોવા ત્યારે વગા બે ગ્લાસ ભરાણા. હારા લીંબુ લાવતો હો.
મારે ક્યાં લેવા જવા હારા લીંબુ?
પાંચ રૂપિયાના બે લીંબુ આપે.
પાંચ રૂપિયાના એક લીંબુ કટકો નથી આવતો દુકાને.
નહીં, એ અત્યારે ભાવ વધી ગયો ને એટલે તું ખાઈ મફત આપશે. હાલો હાલો, લઈ જાઓ લઈ જાઓ કરશે.
આ તમે એસી રૂપિયા લેવો હતો.
અરે, આના હું કઈ ગયેલા આપ્યા?
તો
આ ફાડિયા બધાને મોઢા પર મારજે દુકાન વાળાનો હો.
વાહ.
હારું હાલો.